આ વાત મેહુલભાઈ ખૂબ ચર્ચાઈ રહી છે, કારણ કે જે આનંદ યાજ્ઞિક છે વકીલ તેમના, તેઓ કહી રહ્યા છે કે જ્યારે પોલીસ સ્ટેશન લઈને આવ્યા આજુબાજુ ભારતીય જનતા પાર્ટીના લોકો હતા, Payal Goti અને જે મનીષભાઈ છે એ પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હતા. એમનું રિકન્સ્ટ્રક્શન એટલે કે સરઘસ કાઢવામાં આવ્યું, એમાં પણ આજુબાજુ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સાંસદના પીએ હાજર હતા. મારે એ જાણવું છે ને વકીલની જે દલીલ છે મુજબ કે ખરા અર્થમાં શું કોઈ નેતાના સમર્થકો આ પ્રકારે શંકાસ્પદ આરોપીની આજુબાજુ હોય અથવા એમના પીએ આજુબાજુ હોય તો શું તમે સાબિત કરી શકો કે આમાં આ વ્યક્તિનો હાથ છે, એના આદેશથી પોલીસે કામ કર્યું?
એમાં કોઈ આજુબાજુ હોય કે ના હોય ધાર્મિકભાઈ, એ તો સ્વાભાવિક વાત છે કે જે પણ પોલીસની કાર્યવાહી છે અહીંયા, એ કોઈ પણ એક પોલિટિકલ પાર્ટી છે એ એના નિર્દેશો મુજબ જ પ્રોસેસ થઈ છે. ત્યાંના જે કોઈ ધારાસભ્ય હોય એમના પગચંપી કરવા માટે જ પોલીસે આ પ્રોસેસ કરી છે અને એ તો મૂર્ખ માણસને પણ ખબર પડે. અને જે કોર્ટમાં બેઠા હશે એ તો જજ હશે ને 10 વર્ષ વકીલાત કરીને પછી બેઠા હશે, તો એમને એ આઈડિયા તો હોય જ, એમાં કોઈ મોટી વાત નથી ને. ભગવાન જજ કઈ આકાશમાંથી ના ઉતરે, એ પણ છેલ્લે માણસ જ હોય, વકીલાત કરીને જજ બન્યા હોય, તો સ્વાભાવિક વાત છે કે એને પણ એ વસ્તુ સમજાય જ કે આ જે પ્રોસેસ થઈ છે કોના ઈશારે થઈ છે અને શા માટે થઈ છે. મુખ્ય પ્રશ્ન અહીંયા એ છે કે ઇન્ટેન્શનનો પ્રશ્ન છે. ઇન્ટેન્શનનો પ્રશ્ન એ છે કે હું કોઈ રાજકીય વ્યક્તિ નથી એટલે હું રાજકારણમાં પડવાય નથી માંગતો કે એ એક જ થાળીના ચટ્ટાવટ્ટા છે અને અંદરો અંદર ઝઘડિયા છે. એ શું કરવા ઝઘડિયા એ બધી એમની મેટર છે. એ મુખ્ય પ્રશ્ન એ છે કે જે તમે સ્ત્રીની ગરિમાને જે હાનિ પહોંચાડી છે, જે ગુજરાતની અંદર તમે કોઈ પણ સમાજની દીકરી હોય પછી એની સાથે તમે આ વ્યવહાર ના કરી શકો, એનો વરઘોડો ના જ નીકળે, એની રાત્રિના સમયે ધરપકડ ના જ થાય. અને વકીલ તરીકે મારી ભૂમિકા એ જ છે કે જે કાયદા વિરુદ્ધ ગયા છે એ પોલીસ કર્મચારીઓ જે પણ હોય એની સામે કાર્યવાહી થવી જોઈએ. એટલે રાજકીય વર્ગની તો મને આઈડિયા નથી, અને કદાચ આજુબાજુમાં ભાજપ ઉભા હોય કે કોંગ્રેસ વાળા ઉભા હોય, પણ આજુબાજુ કોઈને ઉભાથી આપણે રોકી ના શકીએ. અને એની માટે કોઈ એવું તથ્ય નથી નીકળતું કે કોઈ ભાજપ વાળા હતા, કોંગ્રેસ વાળા હતા. કારણ કે પ્રશ્ન એ છે કે બધાને ખબર જ છે કે આ કોણે કરાવ્યું છે, એ તમને ખબર જ હશે, તમે ખાલી બોલતા નહીં હોય રાજનીતિમાં.
હા, સાચી વાત છે, કારણ કે આપણે પણ શું મેહુલભાઈ, આપણે પણ કયા આધારે બોલી શકીએ? જેમ કે કાયદો કાયદાનું કામ કરી રહ્યું છે ને આવનાર સમયમાં આવશે જે પણ કોર્ટ.
કાયદો કોઈ દિવસ કાયદાનું કામ કરતો જ નથી. આ ખાલી એક ડાયલોગ બાજી છે જે અવારનવાર આપણા ગૃહમંત્રી શ્રી દ્વારા કહેવામાં આવે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો ને કાયદો કાયદાનું કામ કરશે. જો કાયદો કાયદાનું કામ કરતો જ હોત ને તો મહિલાનો વરઘોડો ના નીકળે, કાયદો કાયદાનું કામ કરતો હોત તો વિછિયા દુર્ઘટના ના બનત, કારણ કે એને અગાઉ ફરિયાદ આપી હતી કે મને જાનનું જોખમ છે. કાયદાએ જો ત્યારે જ કાયદાનું કામ કરી લીધું હોત તો વ્યક્તિ હાલ જીવતો હોત. કાયદો જો કાયદાનું કામ કરતો જ હોત ને સિસ્ટમ વ્યવસ્થા બરાબર ચાલતી હોત તો તક્ષશિલા નો બનત, ટીઆરપી ગેમ ઝોન હત્યાકાંડ નો બનત, અને હમણાં સુરતમાં જે ગટરમાં એક બાળક 2 વર્ષનો બાળક પડીને મૃત્યુ પામ્યો એ પણ ન થયું હોત. તો ગુજરાતની અંદર કાયદો ક્યારેય કાયદાનું કામ કરતો નથી. જે દિવસે કાયદો કાયદાનું કામ કરતો થઈ જશે ને ધાર્મિકભાઈ, ત્યારે લોક કલ્યાણ હશે, સમાજમાં સુખાકારી હશે ને આપણે બધા શાંતિપૂર્ણ જીવન જીવતા હશું અને આવી ડિબેટો કરવાની આપણે જરૂર ના પડતી હોત ધાર્મિક.